નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આ સેફ્ટી ડિવાઇસ છે ગેસનો, જે બાટલા ઉપર લગાડવાનું હોય છે, એ આ સેફ્ટી ડિવાઇસમાંથી જો આ જે નોબ એટલે કે આ નોબ અહીંયા જો આ બટન છે એ ચાલુ બંધ કરીએ ત્યારે આ ચાલુ આમ રીતે ગેસ ચાલુ કરે ને ત્યારે એ ગેસ બહુ નીકળવા મળે છે અહીંયા આ બટનમાંથી, બરાબર? અહીંથી ગેસ નીકળે છે અને અહીંથી પણ ગેસ નીકળે છે. તો આપણે બધું રિપેર કરીને રબરની રિંગ છે અહીંથી આ પાછળની અહીંથી કાઢી લેવાની છે, બરાબર છે? તો આપણે જો આ રીતે તમે કાઢશો, પહેલાં આપણે એક બીજું પૈસું જોઈશે આપણે આ રીતે લોક રાખવા માટે. આવી રીતે એમ કરતા રહીશો તમે, એટલે જો આ રીતે બહાર આવી ગઈ, બરાબર? જો બહાર આવી ગઈ આ રિંગ રબરની. તો આને કાઢવા માટે જો આ રીતે થોડીક તકલીફ પડશે પણ નીકળી જશે, બરાબર મિત્રો? તમારે જો આ નીકળી ગઈ રબરની રિંગ. હવે આપણે આ રીતે આ બટન છે એટલે કે દબાવશું એટલે આ રીતે જો આ પેલી આપણે કાઢી લીધી. અને આપણે આ ગોળી છે એ આ સરા છે એ આપણે સાચવીને રાખવાના છે, બરાબર? નકર પછી બીજા ચરુ લાવવા પડશે. લાઇનમાં આપણે આ રીતે મૂકતા જઈશું અને 5 આની અંદર આ સરા આવે છે, બરાબર? 5 ગોળીઓ આવે છે આની. જ્યાં ના નીકળે તો આવી રીતે દબાવશું અંદરથી તો પણ નીકળી જશે, બરાબર? એટલે ઘણીવાર શું નીકળી ના હોય એક ગોળી. તો ચલો મિત્રો, હવે આપણે આ સૌપ્રથમ ઉપરનું આ રીતનું બટન છે એ આપણે મૂકી દઈએ, પછી સ્પ્રિંગ મૂકી દઈએ. હવે આપણે એક પતરાની રિંગ છે એ પણ આપણે આ રીતે નીકળી જશે, એ પણ મૂકી દઈએ, બરાબર? આ રીતે મૂકી દીધું આપણે. હવે આપણે જે પદ્ધતિ આપણે છે, જો પહેલાં સૌપ્રથમ તમારે મિત્રો એક ઓઇલ છે, આપણે ઓઇલ રનિંગ ઓઇલ, બરાબર? આપણે આ ગાડીઓમાં વાપરીની ઓઇલ છે એ આ રીતે થોડુંક મૂકી દેવાનું તમારે, બરાબર? એટલે ઝટ નીકળે. આ જે લોક છે આ લોક એ ઝટ નીકળે, બરાબર? હવે આપણે થોડુંક ટીપશું, બરાબર? તમારે લાકડાનું ઢબકલું લઈ લેવાનું છે, બરાબર? મારી પાસે અત્યારે લાકડાનું ઢબકલું હાલમાં નહોતું એટલે હું પકડ ઉપર ટીપું છું, બરાબર? અને આની ધ્યાન રાખવાનું, વધારે ટીપાય નહીં, નકર આ બગડી જશે, બરાબર? તો આપણે ધીમે ધીમે આ રીતે ઠપકારશું એટલે એ લોક બહાર આવતો જશે. આપણે જે લોક કાઢવાનો છે એ થોડોક લોક બહાર આવશે. જો આવી ગયો, તમને દેખાતો હશે, દેખાય તમને? થોડો જો આવી ગયો બહાર, આવી ગયો ને બહાર. તો હવે એને આપણે પકડી લેવાનો છે આ પકડથી અથવા સીપિયાથી, બરાબર? તો આપણે પકડશે, આપણે આ તો પકડથી પકડી લઈએ અને ખેંચી લઈએ. જો ખેંચી લીધો, તમને દેખાય છે? જો અહીંયા ખેંચી લીધો, બરાબર? અને અહીંયા મૂકી દો, બરાબર? હવે આપણે આ બટન ખેંચી લેવાનું છે. જો ખેંચાઈ ગયું, જો ખેંચાઈ ગયું ને. હવે આપણે અને આ ઓ રિંગ છે, આ રિંગ એ આપણે બજારમાંથી નવી લાવેલા છીએ, બરાબર? જો તમને દેખાડું, આ રિંગ આપણે બજારમાંથી લાવ્યા છીએ, દેખાય તમને? આપણે આ નવી રિંગ આપણે નાખી દઈએ, બરાબર? તો સૌપ્રથમ આપણે આ જે બટન છે એમાંથી આ ઓ રિંગ છે એ કાઢી લઈશું, બરાબર? તો હવે આ રીતે નાખી દઈશું પિન, આ સેફ્ટી પિન છે એ નાખશું અને આ રીતે બહાર કાઢી લઈશું ઓરિંગને, બરાબર? જો આ રીતે કરશું એટલે બહાર ઓરિંગ આવતી રહેશે.
મિત્રો, થોડીક તકલીફ પડશે પણ થોડીક આ થઈ જશે, બરાબર, તમારાથી પણ. જો આ રીતે હવે બીજી ઓરિંગ છે એ પણ આપણે કાઢી લેવાની છે, બરાબર. આ રીતે તો આ રીતે બોરિંગ કરી અને આ રીતે કરશો એટલે આ પણ નીકળી જશે, બરાબર. તો જો આ રીતે જો આ બે આપણે આ બે રિંગ કાઢી લીધી, બરાબર. ઓરિંગમાંથી આ બટનમાંથી બે રિંગ કાઢી લીધી છે અને આપણે નવી રિંગ લાવ્યા છીએ, તો નવી રિંગ નવી ઓરિંગ છે એ બેસાડી દઈએ, બરાબર. તો બેસાડવા માટે જો સૌપ્રથમ તમારે એક આ ઓરિંગ બેસાડી દેવાની છે પેલી, આ સાઈડ આપણે અંદર બેસાડશું એટલે જો આ રીતે. હવે આને પણ આગળ થોડીક પાછળ લઈ લઈએ, આ રીતે ઊંચી આ રીતે કરી અને આ રીતે પાછળ લઈ લઈએ થોડીક, આવી રીતે કરી અને જો આ રીતે આવી ખસેડશું એટલે પાછળ આવતી રહે, જો આ રીતે. અને હવે આને આટી ના રહે એ માટે આવી રીતે આમ નખ આમ આમ કરી નાખે અને આટી ના રહી જાય ઓરિંગમાં, આ એટલે વાયસરમાં રિંગના. હવે બીજું આપણે નવી છે આપણે બીજી લગાડી દઈએ. હવે આને લગાડી દઈશું, આ રિંગ આપણે આ રીતે રાખીએ અને આવી રીતે લગાડીશું, આ રીતે લાગી ગઈ. જો આ રિંગ આપણે હવે આને પણ આવી રીતે નખથી આમ આમ કરી દઈશું, બરાબર, જેથી આમાં વળ ના રહે, બરાબર. જુઓ મિત્રો, થઈ ગઈ. હવે આપણે આને ગ્રીસ લગાડી દઈશું. ગ્રીસ લગાડીશું એટલે જેથી લાંબા સમય માટે હાલે અને ઘસાય નહીં રિંગ. અને રિંગ આપણે શું છે ચાલુ બંધ કરીએ એટલે આ રિંગને ઘસારો આવે છે, બરાબર છે. એટલે આ અહીંથી ગેસ નીકળતો એટલે આપણે તમારે બજારમાં મળી રહેશે, બરાબર. 10 રૂપિયાનું ગ્રીસ લઈ લેવાનું છે, પડી આવે છે એ નાનીમથી, બરાબર. એટલે તમારે ગ્રીસ લગાડી જ દેવાનું છે વગર, જેથી આને આ લાંબા સમય માટે તમારે જો અહીંયા આવી રીતે આમ કરો એટલે સોટે છે. તો આપણે ઓઇલ અહીંયા નાખી દઈશું અને થોડી વાર આપણે ઉપર દબાવશું, બરાબર, એટલે થઈ જશે. આ પણ એ જો આવી રીતે આમ કરશો તમે થોડી વાર આ રીતે આવી રીતે, બરાબર, એટલે એ જ્યાંની અંદર ભરાયેલ છે કચરો એ નીકળી જાય. જુઓ સાફ થઈ ગયું છે. જુઓ હવે થોડુંક આને સાફ કરી લઈએ, કચરો હોય તો બહાર આવે, અને ફરી વાર થોડુંક ઓઇલ નાખી દઈએ, બરાબર. જુઓ આ રીતે હવે આપણે આ બટન લગાડી દઈએ, બરાબર. તો બટન લગાડવા માટે ઊંધું પકડવાનું છે, બરાબર. અને આપણે આને જે બંધ કરીએ લોક એ રીતે રાખવાનો છે, બરાબર. આ રીતે જુઓ આપણે બંધ કરેલો એ રીતમાં, બરાબર. એ ખાસ ધ્યાન રાખજો મિત્રો. જો આ રીતે લાગી ગયો. હવે આપણે બંધ ચાલુ કરીને જોઈ લેવાનું છે, બરાબર. જુઓ આ રીતે, નકર ઊંધું લગાડી દઈશું આપણે, બરાબર. એ ખાસ ધ્યાન રાખવાનું તમારે મિત્રો. હવે આપણે થોડુંક ઓઇલ પણ નાખી દઈશું અહીંયા, જેથી આપણે સરળતાથી બધું ચડી જાય અને બીજી વાર કાઢવામાં તકલીફ ના પડે. તો જો આપણે આ નોબ છે એ આપણે અંદર નાખવાનો છે, તો લગાડી દઈએ, આ રીતે પકડી અને અંદર મૂકી દઈએ. પછી આપણે આની ઉપર મૂકી દઈએ આ રીતે, બરાબર. જો આ રીતે સ્પ્રિંગ આવી ગઈ. હવે આપણે આ ઉપરનું જે ઢાંકણું બટન છે એ પણ લગાડી દઈએ અને આપણે બોલ પણ લગાડી દઈએ. હવે આ જુઓ મિત્રો, એક આ જે પોઈન્ટ છે ને એ આપણે હોલની બરાબર પોઈન્ટની સામે નથી રાખવાનો, બરાબર, વચ્ચે રાખવાના આ રીતે, નકર તમારી પાસે બોલ નહીં ચડે તમારથી. તો આ રીતે બોલ છે, જો આ રીતે જો લાગી ગયો બોલ. હવે આપણે થોડુંક આ રીતે અહીંયા લગાડીશું, બરાબર. જો આ રીતે થોડુંક દબાણ આપશું એટલે લાગી જશે, બરાબર.
જો લાગી ગયો બીજો બોલ. હવે આપણે લગાડશું ત્રીજો બોલ. આ રીતે દબાવશું એટલે ત્રીજો બોલ પણ લાગી જશે, બરાબર? અને આવી રીતે દબાવશું, જો આ ત્રીજો બોલ લાગી ગયો. હવે ચોથો બોલ લગાડીએ. હવે આ બોલ જો તમે જોતા રહેજો મિત્રો કે બોલ આપણે આ રીતે લગાડતા જઈએ, બરાબર? તકલીફ ના પડે તમને. આવી રીતે બટન દબાવ્યું અને અહીંયા આપણે બોલ લગાડી દઈએ. પછી આવી રીતે આ રીતે દબાવશો એટલે લાગી જાય. જો બધા બોલ લાગી ગયા, જુઓ તો મિત્રો, અહીંયા પાંચે પાંચ બોલ. હવે આપણે આવી રીતે નીચે ના કરતા, બરાબર? હવે આપણે રબરની રિંગ લગાડી દેવાની છે, બરાબર? નકર પાછું બધા બોલ નીકળી જશે. એટલે આપણે રબરની રિંગ લગાડવા માટે જો આ રીતે કરવાનું છે અને આ રીતે પોળી કરી અને આવી રીતે મૂકી દઈશું આવી રીતે, એટલે અંદર જતી રહેશે, બરાબર? આ રીતે અને ધક્કો મારી દઈશું એટલે અંદર જતી રહેશે. જો આ રીતે ધક્કો મારી દઈએ. હવે આપણે આ પૈસાથી પણ આવી રીતે ગોળ ફેરવી દેવી એટલે અંદર બેસી જાય. પછી આપણે આવી રીતે કરશું. જો હવે એ ગયું હરખું આપણું. જો હવે આપણે આ થઈ ગયું કમ્પ્લીટ, બરાબર? હવે આપણે થોડુંક આની અંદર અવાજ આવતો હતો એટલે આપણે થોડુંક અમથું ઓઇલ નાખી દેવાનું છે, થોડુંક અમથું, બરાબર? વધારે નહીં. પછી આપણે બંધ ચાલુ કરશું એટલે આની અંદર આપણે બરાબર લૂઝ થઈ. અને આપણે મિત્રો એક આની અંદર રિંગ આવે રબરની, બરાબર? આપણે ગેસના બાટલાની અંદર ગેસના બાટલાની રિંગ છે એ આપણે આની ઉપર આવે, બરાબર? પણ એ રિંગ તૂટી ગઈ હતી તો આપણે નવી રિંગ આ રીતે પણ અંદર નાખી દઈએ, બરાબર? આ રીતે રિંગ અંદર આવશે એ લગાડી, જો આ રિંગ અહીંયા આપણે આ રીતે લગાડી દેવાની છે. જો આ રીતે બેસી ગઈ રિંગ, દેખાતી છે તમને. તો ચાલો આપણે હવે ગેસના બાટલા ઉપર આ રેગ્યુલેટર આપણે જે સેફ્ટી ડિવાઇસ છે અને ગેસનું આ લેવલ બતાવે એ આપણે જોઈએ, બરાબર? ચાલો તો જઈએ. ચાલો, તો હવે આપણે આ સેફ્ટી ડિવાઇસ લગાડવા માટે સૌપ્રથમ આપણે આ ગેસનું રેગ્યુલેટર બંધ કરી દઈશું. આ રીતે વાલને લઈ રેગ્યુલેટરની ખેંચ ઉપર લઈ લઈશું, બરાબર? અને હવે આપણે આ સેફ્ટી ડિવાઇસ છે એ આપણે અહીં ગેસ નીકળતો પણ એ પણ આપણે લગાડી દઈશું. આ રીતે બટન બંધ કરી દેવાનું છે અને આ રીતે દબાવીને મૂકી દઈએ. અને જુઓ અહીંયા આ રીતે લગાડ્યું. હવે આપણે આની ઉપર આ રેગ્યુલેટર જોવો, અહીં ઉપર કરો. હવે આપણે આની ઉપર આ રેગ્યુલેટર બંધ કરી અને આ રેગ્યુલેટર આપણે માથે લગાડી દેવાનું છે આ રીતે. અને પછી આને ચાલુ કરીશું આપણે. અને હવે નીચે આપણે જે સેફ્ટી ડિવાઇસનું લોક રેગ્યુલેટર છે એટલે કે નોબ છે એ પણ ચાલુ કરીએ, બરાબર? જો આપણે આ જે આ છે બટન એટલે કે આ છે લોક, આ જે કાંટો બતાવે તમારે એ દબાવવાનો છે એકવાર આવી રીતે, બરાબર? એટલે તમને બતાવશે ગેસ કેટલો છે. જો અહીંયા નજીક લાવો થોડો, જો ગેસ કેટલો છે તમને દેખાતો હશે. જો ગેસ દેખાય છે તમને? હું બંધ કરી દઉં, જુઓ તમને બંધ કરી દઉં એટલે ગેસ. અને અહીંયા આપણે ગેસ નીકળતો હતો નોબમાં, એટલે કે આ બટનમાં આપણે ચાલુ કરો ત્યારે બટનમાં ગેસ અહીંયા નીકળતો હતો. એ આપણે ઓરિંગ બદલીએ, આપણે જે પદ્ધતિથી એ ઓરિંગ બંને બદલી નાખીએ એટલે 20 રૂપિયામાં આપણે આ સેફ્ટી ડિવાઇસ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર? તો મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબી દેજો અને શેર કરજો.